તો દર્શક મિત્રો, આપણે સરસ મજાનો ચા બનાવ્યો છે, તમે જોઈ શકો છો. નકરા દૂધનો ચા છે. જીએનભાઈ મદદ કરે છે આપણે ચા બનાવવામાં. શેડાળાભાઈ હા કપ્પા ફોલતા ફોલતા થાકી ગયા હતા, એટલે આપણે એમ ચા બનાવી. એમ દિશનભાઈ પણ હાથું તો કઈ ગયા.
Tata bye, see you, શુભ બી you.
જોયું તમે, આ છે બાળકોની મોજ. તો હાલો, આપણો જોઈ લ્યો, ચા બની ગયો છે.
આ ઉબાડ્યું છે પપ્પા હો, આ ઉબાડ્યું.
નાક જોવો પેલા તમારું ઉંબાડિયું કરતા ખતરનાક તો તમારું નાક છે. તો ચા થઈ ગયો છે. દીક્ષુભાઈ ચા લઈ લ્યો. તો આપણો સરસ મજાનો ચા આવી ગયો છે. જોઈ લ્યો, ગરમ છે થોડોક, પણ વાડીએ ચા પીવાની મજા જ અલગ આવે.
બસ બસ.
તો સરસ મજાનો ચા બનાવ્યો તો જીએનભાઈ, શું ખાવશો? શું ખાવશો?
બિસ્કુટ ને ચા.
સરસ લ્યો દીક્ષુ, મોટું જો તારું. તો હવે ચા પી લીધો છે, તો પાછા ધંધે ચડી જાય. કાલા ફોલવાના છે આપણે ઝીંડવાના, થોડા ખોયલા છે, એટલા બાકી છે. તો આવો તમે કપા ફોલવા અને વાડીની મજો કરવા, તો બન્યા રહેજો.